ભીલડી પોલીસ સ્ટેશન ખાતે બિરાજમાન ગોગા મહારાજનું પુનઃ મંદિરનું ખાતમુહૂર્ત કરાયું. ડીસા તાલુકાના ભીલડી પોલીસ સ્ટેશન ખાતે પ્રચલિત ગોગા મહારાજનું મંદિર આવેલું છે અને જેનું પુનઃનવીન મંદિર લોકભાગીદારીથી બનાવવામાં આવશે. આજ રોજ નવીન મંદિરનું પુનઃ નિર્માણ માટે શાસ્ત્રી લાલજીભાઈ તેમજ પૂજારી મહેશભાઈ દ્વારા મંત્રોચ્ચાર વિધિ સાથે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, જેમાં ભીલડી પીએસઆઈ એ કે દેસાઈ દ્વારા તેમજ પોલીસ સ્ટાફ તેમજ આજુબાજુના આગેવાનો, ગામ લોકો, રાજકીય આગેવાનો, સરપંચોના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. જેમાં દામારામપુરા મઠ પરમ પૂજ્ય મહંત શ્રી રૂપપુરી બાપુ તેમજ નકળંદ ધામ પેપળું મહંત શ્રી બાપુપુરી બાપુજી તેમજ નાના કપરા લાખુમાતાના ભુવાજી કુરશીભાઈ દેસાઈ તેમજ આજુબાજુ ગામોના સરપંચો તેમજ પોલીસ સ્ટાફ તેમજ ગામ લોકો તેમજ આજુબાજુના લોકો ઉપસ્થિત રહ્યા હતા અને ભોજન પ્રસાદનું આયોજન સાથે કરવામાં આવ્યું હતું અને સૌ લોકો ખાતમુહૂર્ત કરી ભોજન પ્રસાદ લઈ છૂટા પડ્યા હતા. અહેવાલ રમેશભાઈ ચાવડા, ડીસા ભીલડી.